નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ બે બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો, કારણ કે તમારા એક લાઇક કરવાથી યુટ્યુબના અલ્ગોરિધમને ખબર પડશે કે વિડીયામાંથી કંઈક સારી માહિતી મળે છે, એટલે યુટ્યુબ વધારે લોકો સુધી આ વિડીયો પહોંચાડશે, એટલે લાઇક આપી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો દસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો પચાસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો પંદરથી પાંચસો સિત્તેર રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો ત્રીસથી ત્રણ હજાર અઠ્યાસી, મગ સોળસો ચાલીસથી બે હજાર રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો પચાસથી આઠસો ઓગણએંસી, દેશીવાલ પંદરસો પચાસથી ત્રેવીસો વીસ રૂપિયા, પીળા ચણા એક હજાર પચાસથી બારસો પચાસ, સફેદ ચણા અઢારસોથી છવ્વીસો રૂપિયા, મેથી નવસો પચાસથી બારસો પચાસ. રજકાના બીજની રાજકોટમાં વાત કરીએ તો એકત્રીસો પચીસથી છત્રીસો પચાસ રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી ચારસો સિત્તેર, તુવેર અઢારસો નેવુંથી બે હજાર ઓગણચાલીસ, રાયડો આજે આઠસો એંસીથી નવસો પાસઠ, અજમો ચોવીસોથી ચોવીસો રૂપિયા, સૂકા મરચાં સત્તરસોથી ચાર હજાર, એરંડો એક હજાર એંસીથી અગિયારસો પચીસ, રાય આજે અગિયારસો સિત્તેરથી તેરસો સિત્તેર રૂપિયા, ચોળી તેત્રીસો નેવુંથી છત્રીસો પચાસ, વરિયાળી ચૌદસોથી પંદરસો છવ્વીસ રૂપિયા, કલંજી ત્રણ હજારથી તેત્રીસો પચીસ. આગળ જો વાત કરવામાં આવે રાજકોટમાં આજે ડુંગળીની તો નેવું રૂપિયાથી બસો પિસ્તાલીસ, લસણ બત્રીસોથી ચોસઠસો, અડદ પંદરસો ચાલીસથી ઓગણીસો, ધાણા બારસોથી સત્તરસો, ધાણી આજે બારસો પચાસથી એકવીસો, તલ આજે પચીસોથી ત્રણ હજાર બેતાલીસ, ઝીણી મગફળી અગિયારસો દસથી બારસો પાંત્રીસ, જાડી મગફળી એક હજાર નેવુંથી બારસો એંસી, કપાસ એક હજાર એંસીથી ચૌદસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર સો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા જેટલા મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.